ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો સાંખ્ય યોગ શ્લોક ક્રમાંક 66. અહીં કર્મયોગનો વિષય છે. કર્મયોગમાં મન અને ઇન્દ્રિયોનો સંયમ કરવો એ મુખ્ય હોય છે. વિવેકપૂર્વક સંયમ કર્યા વિના કામના નષ્ટ થતી નથી. કામના નષ્ટ થયા વિના બુદ્ધિ સ્થિર થતી નથી. આથી કર્મયોગી સાધકે પહેલાં મન અને ઇન્દ્રિયોનો સંયમ કરવો જોઈએ. પરંતુ જેના મન અને ઇન્દ્રિયો સંયમિત નથી તેની વાત આ શ્લોકમાં કહે છે. તો ચાલો આપણે આ શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક 66 જોઈ લઈએ. નાસ્તિ બુદ્ધિર્યુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિ રશાંતસ્ય કુતઃ સુખમ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચયાત્મિકા બુદ્ધિ નથી હોતી, તેમજ એ અયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ હોતી નથી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ તો ક્યાંથી મળે? શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે કે જેના મન અને ઇન્દ્રિયો સંયમિત નથી એવા અસંયમી પુરુષની મારે કેવળ પરમ પ્રાપ્તિ જ કરવી છે એવી એક નિશ્ચયવાળી બુદ્ધિ હોતી નથી. અહંતાનું પરિવર્તન થયા વિના ઇન્દ્રિયો વશમાં નથી થતી. ઇન્દ્રિયોને વશ કર્યા વિના એક નિશ્ચયાત્મિકા બુદ્ધિ હોતી નથી. જો અહંતાનું પરિવર્તન થઈ જાય કે હું સાધક છું અને સાધના કરવાનું મારું કામ છે, તો મન ઇન્દ્રિયો પોતાની જાતે જ વશમાં થઈ જાય છે અને તેઓને વશ કરવા પડતા નથી. મન અને ઇન્દ્રિયો સંયમિત નહીં હોવાથી તે ઉત્પત્તિ વિનાશશીલ સાંસારિક ભોગો અને સંગ્રહમાં જ લાગ્યો રહે છે. તે કદીક માન ઈચ્છે છે તો ક્યારેક સુખ અને આરામ ઈચ્છે છે, તો ક્યારેક વળી ધન ઈચ્છે છે, તો ક્યારેક ભોગ પણ ઈચ્છે છે. આ રીતે તેની અંદર અનેક જાતની કામનાઓ થતી રહે છે. એટલા માટે એની બુદ્ધિ એક નિશ્ચયવાળી હોતી નથી.
નચાયુક્તસ્ય ભાવના, એટલે કે જેની બુદ્ધિ વ્યવસાયાત્મિકા નથી હોતી, એટલે કે એક નિશ્ચયવાળી નથી હોતી, તેની મારે તો કેવળ પોતાના કર્તવ્યનું પાલન કરવું છે અને ફળની ઈચ્છા, કામના, આસક્તિ વગેરેનો ત્યાગ કરવો છે એવી ભાવના નથી હોતી. અને એવી ભાવના નહીં હોવાનું કારણ પોતાનું ધ્યેય સ્થિર નથી એ જ કારણ હોય છે. નચા ભાવાયત શાંતિ, તો એટલે કે જે પોતાના કર્તવ્યને પરાયણ નથી રહેતો તેને શાંતિ નથી મળી શકતી. જેવી રીતે સાધુ, શિક્ષક, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર વગેરે જો પોતપોતાના કર્તવ્યમાં તત્પર ના રહે તો તેઓને શાંતિ મળતી નથી, કારણ કે પોતાના કર્તવ્યના પાલનમાં દ્રઢતા નહીં રહેવાથી જ અશાંતિ પેદા થાય છે. અશાંતસ્ય કુતઃ સુખમ, તો એવું કહે છે કે જે અશાંત છે તે સુખી કેવી રીતે થઈ શકે? કારણ કે એના મનની અંદર જ ખળભળાટ ચાલે છે, કારણ કે તેના હૃદયમાં હરદમ ખળભળાટ થતો રહે. બહારથી તેને ગમે તેટલા અનુકૂળ ભોગો મળી જાય તો પણ તેના હૃદયનો ખળભળાટ દૂર થઈ શકતો નથી, અર્થાત તે સુખી રહી જ શકતો નથી. આથી શ્રી ભગવાન આપણને કહેવા માંગે છે કે તમે એક નિશ્ચયવાળી બુદ્ધિ રાખો અને મન અને ઇન્દ્રિયોને તમે તમારા વશમાં રાખો તો તમારું મન આપોઆપ શાંત થઈ જશે અને શાંત મગજ હોય તેને જ શાંતિ પ્રાપ્ત થાય છે. અને જેને શાંતિ પ્રાપ્ત થઈ છે તે જ પરમ સુખ ભોગવનારો બને છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.